બારડોલી પાલિકાએ ગટર લાઇન માટે રસ્તો ખોડી નાખતા સ્થાનિકોને હાલકી બેનવાળા ટેકરા નજીકની ઘટના એક બાજુ ગટર લાઈનનું કામ બીજી બાજુ પેર બ્લોકની ચાલી રહી હતી કામગીરી કામ કરનાર કોન્ટ્રાક્ટર દ્વારા વૈકલ્પિક માર્ગ કરાયોનો હતો જેથી કાદવ કીચડ માર્ગ થતાં બે દિવસ અગાઉ કાદવમાંથી નીકળી હતી અંતિમ યાત્રા ખોદકામનું કામ સમયસર પૂર્ણ નહીં થતા સ્મશાન યાત્રા કાઢવામાં તકલીફ ત્રિપુર પ્રશાંત પટેલ એપી ફોર્ટી ન્યૂઝ બારડોલી મેં કીવ રાઠોડ મેં બેન વાળા ટીકલા પર રહું છું જે અમારે ત્યાં અત્યારે પાંચ છ થી અમારે જે રોડ નું કામ ચાલુ છે પીસીસીનું તેના અમે કાલ રાત્રે સાંજે મોત થઈ હતી તેને લઈ જાવામાં બહુ આપણે બહુ અઘરું પડ્યું છે લઈ જાવામાં ને કાદુમાં અને કાદુમાં ચાલી ચાલીને ત્યાં લગી લઈ જાય ને પાછા સવારે જે સમસાન યાત્રા કરી તે રીતે જ કાઢવામાં આવી છે અમારી જે પછાડી જે દીવાલ છે ત્યાં રસ્તો છે પણ ત્યાંથી જો રસ્તો એ તૂટ દીવાલ તૂટે રસ્તો મળી જતો હોય તો બહુ સારો નગરપાલિકાને વિનંતી